તો Sadev Knowledge YouTube ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે DySo, હાઇકોર્ટ DySo જે છે, હાઇકોર્ટ ડીવાયએસઓમાં કેટલા ફોર્મ ભરાણેલા છે તેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો DySo જે છે એનું લિસ્ટ જે છે આખું, કેટલા ફોર્મ ભરાયેલા છે, કેટલા એલિમિનેશન માટે અપિયર થવાના છે, એ વિદ્યાર્થીઓનું લિસ્ટ જે છે, નામ જે છે પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ ગઈ છે. જો તમે તમારું નામ ના ચેક કરો તો ચેક કરી લેજો. અને કેટલા ફોર્મ ભરાણા છે તેના વિશે જો વાત કરીએ તો જે છે આ તમે જોઈ શકો છો, ડીવાયએસઓમાં જે છે એલિમિનેશન ટેસ્ટ માટે હાઇકોર્ટ દ્વારા જે છે પ્રોવિઝનલ લિસ્ટ બહાર પાડવામાં આવેલું છે. એમાં તમે છેલ્લે જશો તો તમને અહીં ખબર પડશે કે 34,384 ફોર્મ ટોટલ ભરાણેલા છે. કેટલા? 34,384 ફોર્મ. તો કોમ્પિટિશન જે છે, તમે વ્યવસ્થિત રીતે પ્રિપેરેશન કરશો તો તમે જે છે DySo, હાઇકોર્ટ ડીવાયએસઓને આરામથી પાસ કરી શકશો. તો ખોટો આપણે વાત કરીએ કે કેટલા ટોટલ ફોર્મ ભરાયેલા હતા. તો ચાલો મિત્રો, ફરી આપણે મળીશું કંઈક નવો ટોપિક સાથે. ચાલો મિત્રો, બાય, જય હિન્દ, જય ભારત.